VADODARAના ભરચક અને માર્કેટ વિસ્તાર ગણાતા એવા જુબેલીબાગ સિંગાપુર માર્કેટ નજીક દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી, જેમાં શ્રીજીની પ્રતિમા ભવ્ય અને મહાભારતના થીમ આધારિત કરવામાં આવી છે. જ્યારે ભગવાન કૃષ્ણ અર્જુનને કુરુક્ષેત્રમાં વિરાટ સ્વરૂપના દર્શન કરાવે છે તેવી વિરાટ સ્વરૂપની પ્રતિમા કૃષ્ણરૂપી શ્રીજીમાં કરવામાં આવી છે, જેને નિહાળવા મોટી સંખ્યામાં લોકો આવે છે અને ડેકોરેશનના વખાણ કરી તેને બિરદાવે છે.
સૌ પ્રથમ તો તમારા દર્શક મિત્રને શ્રેય જય ગણેશ. શ્રી નવયુગ બાળ યુવક મિત્ર મંડળ જુબેલીબાગ કા રાજા છેલ્લા પચીસ વર્ષથી શ્રીજીની શ્રીજીની સ્થાપના કરે છે. હવે આમાં એ મહાભારતની થીમ પર આ ફેરી શ્રીજીનું સ્થાપન કરવામાં આવ્યું છે કે જે પ્રમાણે અર્જુનને મહાભારતનું જ્ઞાન આપે છે, જે વિરાટ સ્વરૂપ બતાવે છે નારાયણ ભગવાન, એ વિરાટ સ્વરૂપ તમે પાછળ જોઈ શકો છો. એ સ્વરૂપ બતાવે છે અને જ્ઞાન આપે છે ગીતાનું. એ પ્રમાણેની થીમ પર આપણે ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું છે. અને બીજી વસ્તુ એ કે આ પ્રમાણે આ દિવસ દરમિયાન અમે કે જે ગરીબ અત્યારે પૂરમાં આવ્યા છે માણસ, જે તકલીફ થઈ છે એમાં થોડુંક દાન પુણ્ય કર્યું છે. એ ઉપરાંત જે ગરીબ છોકરાઓ હોય છે કે જેને સ્ટેશનરી નોર્મલ વિતરણ કર્યું છે, એવું આયોજન કર્યું છે. અને રહી વાત વિસર્જનની, વિસર્જન માટે અમે વાજતે ગાજતે ડીજેના તાલથી આપણે કૃત્રિમ તળાવ અકોટા બ્રિજ પાસે જે બનાવવામાં આવ્યું છે ગવર્મેન્ટ દ્વારા, ત્યાં વિસર્જન કરવામાં આવશે.
જી, આપનો પરિચય?
મારું નામ હર્ષ જિંગર છે ને અહીંનો પ્રમુખ જુબેલીબાગ કા રાજાનો.